Ambajiમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે. છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ માતાના દર્શન કર્યા. અંબાજીમાં આવતીકાલથી મંદિર રાબેતા મુજબ ખુલશે. મેળાના છેલ્લા દિવસે લાખો માય ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. ભાદરવી પૂનમના મેળામાં ભક્તો નવરાત્રીમાં માતાને પોતાના ઘરે પધારવા આમંત્રણ આપે છે. મેળાની સાથે અંબાજી પંથકની શૈક્ષણિક સંસ્થાઓમાં મિની વેકેશન પણ પૂર્ણ થશે.
ભાદર પૂનમના મહામેળાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે લાખો માઈ ભક્તો છે તે માના ધામમાં આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આજે મેળાનો અંતિમ દિવસ હોવાના કારણે અનેક જે લોકો છે તે સંઘો લઈને આવ્યા હોય છે, માની ધજા લઈને આવ્યા હોય છે. આજે માની ધજા ચડાવવા માટે તેઓ આતુર છે. આણંદથી પચાસ લોકોનો સંઘ છે તે અહીં આવે છે અને આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ તમામ ભક્તો છે તે મા અંબેના નારા લગાવી રહ્યા છે, બોલ માડી અંબે જય જય અંબેના નાદ તેઓ કરી રહ્યા છે ને જેને લઈને જે અંબાજી મંદિર છે તે મા અંબેના નારાઓને ગુંજી રહ્યું છે. મહત્વની વાત એ છે કે કેટલાય કિલોમીટર ચાલીને આ તમામ જે માઈ ભક્તો છે તે માના દર્શન કરવા માટે આવ્યા છે. ચાલ્યા છતાં પણ તેમના ચહેરા પર કોઈ પણ પ્રકારનો થાક છે તે થાક દેખાતો નથી. હાથમાં ધજા હોય, ત્રિશૂલ હોય કે ફૂલોની માળા હોય, આ તમામ જે માઈ ભક્તો છે તે માના દરબારમાં આવ્યા છે અને હવે માના દર્શન કરવા માટે તે લોકો લાંબી કતારો લગાવીને ઊભા છે. આપણી સાથે ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આવ્યા છો, કેટલા દિવસ ચાલીને આવ્યા છો અને ધજા ચડાવો?
અમે આણંદથી આવ્યા છે. અમારે આણંદથી અંબાજી આવતા દસ દિવસ થયા. અમને આ માતાની દયાથી કોઈ વરસાદ, કોઈ બીજી કોઈ પણ જાતની તકલીફ પડી નથી. અમે ત્રેવીસ ચોવીસ વર્ષથી, આ અમારું ચોવીસમું વર્ષ છે, અંબાજીમાં પગપાળા સંઘ લઈને આવીએ છીએ. સંઘમાં અમારે બસો ને એંસી ત્રણસો માણસનું એક ગ્રુપ હોય છે. અમે લેડીઝને સાથે લઈને આવીએ છીએ. ઘણી બધી અગવડો સગવડો સાથે આવીએ છીએ. દર વર્ષે જે અગવડ પડે છે એને સગવડમાં સુધારવાનો ટ્રાય કરીએ છીએ, પણ મા અંબાની શક્તિ અમને કોઈ બી તકલીફ આપતી નથી. અમે સરસ રીતે અને ઘણી આનંદ મંગલથી અહીં પહોંચીએ છીએ. આવતા રસ્તામાં અમને એટલા બધા સેવા કેન્દ્રો મળે છે કે જેને કોઈ અમે એની વાત નહીં કરી, એટલે એને ઋણ એના શબ્દોમાં હું વર્ણવી નહીં શકતો, પણ એટલા સરસ સેવા કેન્દ્રો કે જે ગોઠવણ કરે છે એની અમને સરસ એવી સુવિધાઓ મળે છે. અમારા સંઘમાંથી, અમારા ગામમાંથી, અમારા આજુબાજુના મિત્રો મંડળ દરેક જણથી અમને સારા એવા સપોર્ટ રહે છે.
માને આજે ધજા અર્પણ કરશો, ધજા ચડાવશો, શું કહેશો, કેટલી ખુશી?
અમારા અમે અમારી ખુશી શબ્દોમાં વર્ણી શકીએ એમ નથી. અમે બાવન ગજની ધજા, તે પણ પાંચ બાવન ગજની ધજાઓ જે બાધાઓ માની છે, જેને જેને એની પૂરી થઈ છે, એની ખુશીથી અમે આજે આ અહીં મંદિરે આ ધજાઓ ચડાવીશું.
તો આ હતા આનંદવાળા ભક્તો કે જેઓ માની બાવન ગજની પાંચ જેટલી ધજાઓ તેમની વિવિધ મનોકામનાઓ પૂર્ણ થતા અહીંયા માતાજીના ચરણોમાં ચડાવવા આવ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે ભક્તોનું ઘોડાપૂર છે તે મા અંબાના ધામમાં ઉમટ્યું છે અને જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે સમગ્ર જે અંબાજી મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે અલ્કેશ રાવ, ઝી મીડિયા, અંબાજી. ધજા લઈને આવે છે, કેટલી ધજા લાંબી છે, કેટલા લોકો આવે છે, શું લાગે છે માની ધામમાં?
પચાસ લોકો આવે છે. હા, સારું લાગે છે.
ચાર દિવસથી ચાર અહીંયા આગળ આવીએ છીએ. વચ્ચે રસ્તામાં બહુ સરસ સેવાઓ ને બધા કેમ્પો ને બધું સારી વ્યવસ્થા છે અને અહીંયા આગળ મંદિરની બી વ્યવસ્થા સારી છે. અમે ધજા ચડાવવા માટે લાઇનમાં બધા ગવાડા ગામના બધા હરિભક્તો બધા ઊભા છીએ. બહુ વધારે વધારે જ ખુશી છે. અમારા કુટુંબના જ એક ભાઈ છે, એમને જ ધજાનો ચડાવ લીધો, એટલે અમે બધા જોડે જ ધજા ચડાવવા જઈ રહ્યા છીએ.
લગભગ હંડ્રેડ એન્ડ ફિફ્ટી પીપલ. મનોકામના માં માં પૂરી જ કરી દેશે માગ્યા વગર.
ભક્તિ, શક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ છે તે મા અંબાના ધામમાં સજાયો છે. મેળાનો આજે અંતિમ દિવસ છે અને લાખો માઈ ભક્તો છે તે મા અંબાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ભક્તો દંડવત પ્રણામ કરતા માના દરબારમાં આવી રહ્યા છે, તો એક ભક્ત છે જેમને પોતાના આંખો પર પાટો બાંધ્યો છે ને તેઓ માના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જે રીતે ભક્તિમય માહોલ છે તે મા અંબાના ધામમાં સજાયો છે અને લાખો માઈ ભક્તો છે તે માના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. જે રીતે લાંબા કિલોમીટર ચાલીને અનેક જે માઈ ભક્તો છે તે માના દરબારમાં આવી રહ્યા છે અને માના દરબારમાં આવતા તેઓ માના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો આજે ભાદરવી પૂર્ણિમાના મેળાનો અંતિમ દિવસ છે, તો ભક્તોએ માય ભક્તોના માય ભક્તોએ દર્શન કર્યા હતા, માતાના દ્વારે શીશ ઝુકાવી અને ધન્યતા અનુભવી હતી. કહેવાય છે કે નવરાત્રીનો પાવન પર્વ જ્યારે નજીક આવતો હોય ત્યારે ભાદરવી પૂર્ણિમાના દિવસે માતાને આમંત્રણ આપવા માય ભક્તો અંબાજી ખાતે પહોંચે છે.
અંબાજી ધામની અંદર ભક્તિમય માહોલ સજાયો છે. અનેક જે માઈ ભક્તો છે તે દૂર દૂરથી ચાલીને આવી રહ્યા છે. ત્યારે નવ વર્ષના જે ભક્ત છે અથવ પટેલ, તેઓ ઊંઝાથી ચાર દિવસથી સતત ચાલીને આવ્યા છે અને હવે મંદિરમાં પરિસરમાં તેઓ આવ્યા બાદ શક્તિ દ્વારથી લઈને તેઓ મંદિર સુધી દંડવત પ્રણામ કરીને જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ નાનો ભક્ત છે અને નાના ભક્તની અંદર અનોખી માની શ્રદ્ધા છે, કારણ કે જે રીતે દૂરથી ચાલીને આવ્યા બાદ પણ આ ભક્ત છે તે ભક્ત માના ધામમાં માને મળવા, માના દર્શન કરવા માટે આતુર છે અને જે રીતે આ ભક્ત આવ્યો છે તેની સાથે વાત કરીશું. શું કહીશો બેટા, દંડવત પ્રણામ કરીને આવ્યો છે, થાક લાગે છે ખરા?
મસ્ત લાગે.
કેવું લાગે છે?
કેવું લાગ્યું?
મસ્ત લાગે.
જય અંબાજી માની જય બોલો.
માના દર્શન કરીને ખુશી લાગે છે બેટા?
હા, હમ, હા બોલ.
ખુશી છે? તો આ તો નવ વર્ષનો ભક્ત જેવો દંડવત પ્રણામ કરીને માને મળવા માટે આતુર છે. ચાર દિવસથી ચાલીને આવ્યા બાદ તેઓ શક્તિ દ્વારથી દંડવત પ્રણામ સાથે મા અંબાના ધામમાં પહોંચી રહ્યો છે અને આ નાના ભક્તોનું કહેવું છે કે તેને કોઈ પણ પ્રકારનો થાક લાગ્યો નથી ને માના ધામમાં આવીને તેને અનેરી ખુશી છે તે મળી રહી છે. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે અલ્કેશ રાવ, ઝી મીડિયા, અંબાજી.
તો સત્યાવીસ લાખથી વધુ ભક્તોએ મા જગદંબાના દર્શન કર્યા હતા. પગપાળા આવી અને મા જગદંબાને આમંત્રણ આપવા પહોંચ્યા હતા. તો સાથે સાથે મિની વેકેશન પણ આજથી પૂર્ણ થયું છે. તો ભાદરવી પૂર્ણિમાના મેળાનો આજે છેલ્લો દિવસ છે. માઈ ભક્તો માના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે.
તમે દર વર્ષે આવો છો? મા અંબાનું પવિત્ર ધામ અને અહીંયા લાખો ભક્તો છે કે જેમણે મા અંબાના આશીર્વાદ લીધા છે અને આ સાથે ભાદરવી પૂનમના મેળાની સમાપ્તિ થઈ છે. ઘણા બધા લોકો છે પગપાળા આવ્યા હતા, કોઈ દંડવત આવ્યા હતા, કોઈ આળોટતા આવ્યા હતા અને મા અંબાના ધામમાં તેમણે દર્શન કર્યા અને આશીર્વાદ લીધા છે. આપ જુઓ, શક્તિદ્વાર ખાતે અમે અહીંયા ઉપસ્થિત છે અને જ્યાં નજર કરશો ત્યાં માઈ ભક્તો છે કે જે મા અંબાની એક ઝલક માટે પડાપડી કરી રહ્યા હતા. અને આજે ભાદરવી પૂનમનો છેલ્લો દિવસ છે અને આ સાથે જ આજે આ ભાદરવી પૂનમના મેળાની પૂર્ણાહુતિ થશે. લાખો માઈ ભક્તો છે કે જેમણે મા અંબાના દ્વારમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા છે અને માતાજીને ધજા ચડાવીને નવરાત્રી માટે ભાવભીનું આમંત્રણ અહીંયા આપ્યું છે. અહીંયા યજ્ઞ કરવામાં આવ્યો. તમામ ભાવિક ભક્તો છે કે જે દૂર દૂરથી મા અંબાની એક ઝલક જોવા માટે અહીંયા આવે છે અને તેમની માનતા હોય કે કંઈ પણ હોય એ પૂરી થતાં તે લોકો અહીંયા ધજા ચડાવી, ગરબી મૂકી અને માતાજીને ભાવભર્યું આમંત્રણ પણ અહીંયા આપતા તમામ ભાવિક ભક્તો નજરે પડ્યા હતા. અત્યાર સુધીમાં ચાળીસ લાખથી વધારે જે ભક્તો છે તેમણે અત્યારે મા અંબાના દર્શનનો લાભ લીધો હતો અને મા અંબાના આશીર્વાદ લઈને તેઓએ ધન્યતા અનુભવી હતી. કેમેરામેન તુષાર સાથે દીક્ષિતા, ઝી.